તેમને માસિક રૂપિયા પાંચ હજાર ચૂકવવા પડશે જ્યારે ફરિયાદી રકમ આપવાનો ઇનકાર કર્યો અને તેમણે એસીબીનો સંપર્ક કર્યો હતો એસીબી ટીમે ફરિયાદીની ફરિયાદ પર લાંચની ટેપ ગોઠવી ઉમરગામ સંજાણ ચોરસ્તા પાસેની એક ગલીમાં ફરિયાદી આરોપીઓને લાંચની રકમ આપવાનું નક્કી કર્યું આરોપી નંબર એક સાથે થયેલી વાટાઘાટો દરમિયાન ફરિયાદીએ રકમ ઓછી કરવા કહેતા આરોપીએ રૂપિયા પાંચસો ઓછા એટલે કે રૂપિયા ચાર હજાર પાંચસોમાં સહમતિ જણાવી અને રૂપિયા ચાર હજાર પાંચસોની રકમ સ્વીકારી ત્યારે એસીબીની ટીમે બંને આરોપીઓને લાંચ લેતા રંગે હાથ પકડી લીધા હતા લાંચની સંપૂર્ણ રકમ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે